ગરબાડા તાલુકાના પાંદડી ગામના યુવાનો યુવતીઓ દ્વારા દાહોદ જિલ્લા શ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી કે આધુનિક યુગમાં શિક્ષિત યુવાનો યુવતીઓને વધુ જાણકારી મળે નોલેજમાં વધારો થાય ટેકનિકલ રીતે તેમને જ્ઞાન મળે સરકાર દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રોત્સાહન મળે શિક્ષિત યુવાનો યુવતીઓને સતત કંઈકને કંઈક નવું જાણે તે હેતુથી વર્તમાન સમયમાં એક લાઇબ્રેરીની જરૂરિયાત ઊભી થઈ છે

દૂર દૂર મતલબ દૂર દૂર એરિયામાં જવા પડે છે જેથી લોકોના અમુક વ્યક્તિઓના સગવડ ના હોય તો એ પહોંચી શકતા નથી અને આપણે તૈયારી હરકી રીતે કરી શકતા નથી એના માટે અમારા ગામમાં વહેલી તકે ગ્રાઉન્ડ અને લાઇબ્રેરીની એલહી કરે એ અરજી અમારી સ્વીકાર કરે એ અમારી નમ્ર વિનંતી છે કલેક્ટર સર લોકોને અને અમારા ખેતી જે ગૌચરણની જગા છે જમીન પડેલી છે ત્યાં સુધી અમુક લોકો ખેતી કરી રહ્યા છે તે અમને કાયદેસર રીતે નિકાળી આપી અને ત્યાં અમને ગ્રાઉન્ડ અને લાઇબ્રેરી વહેલી તકે બનાવેલી એવી અમને અપેક્ષાઓ છે વિશાલકુમાર કરણસિંહ